ચોમાસું સત્તાવાર પ્રમાણે જાહેર નથી થયું, હજી પણ ઉકળાટ વાતાવરણમાં જોવા મળી રહ્યો છે, પરંતુ અમી છાટણા અલગ અલગ જગ્યાએ થઈ રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા થતા હોય છે. ક્યાંક ખાડા પડી જતા હોય તો ક્યારેક બિસ્માર રોડ રસ્તા નજરે આવતા હોય છે. વોર્ડ નંબર 5 અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત કોન્ટ્રાક્ટ સોંપવામાં આવે છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જ્યારે આ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવતો હોય ત્યારે આ કોન્ટ્રાક્ટરે બેદરકારી દાખવી હોય તેવી એક માહિતી સામે આવી રહી છે. વોર્ડ નંબર 5માં પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત અનેક સવાલો ઊભા થયા છે. Vadodara ના કિશનવાડી વિસ્તાર વોર્ડ નંબર 5 જય અંબે નગરમાં પ્રી મોન્સૂનની કામગીરી માટે જે કોન્ટ્રાક્ટ સોંપવામાં આવ્યો હતો તેમાં બેદરકારી જોવા મળી છે. કોન્ટ્રાક્ટર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં તો આવી છે, પરંતુ અહીંયા જે ગટરો છે તે સાફ કરવામાં નથી આવી. ગટરમાંથી નીકળેલો કચરો બાજુમાં મૂકીને જતા રહ્યા હોય તેવા દ્રશ્યો કંડારાયા છે. સાથે સાથે જ ક્યાંક તો કેટલીક ગટરોના ઢાંકણા પણ નથી. સ્થાનિક રહીશો ત્રસ્ત છે. અહીંયા કામગીરી 2-3 દિવસ પહેલા જ કરવામાં આવી છે, પરંતુ ગટરોમાંથી નીકળેલા કચરા અહીંયા મૂકીને જતા રહેતા જ ગંધ પણ ખૂબ મારી રહી છે. ગટરોના ઢાંકણા પણ નથી. અહીંયા કોઈક નાના બાળક રમતા રમતા પડી જાય તો જવાબદાર કોણ, તેવો એક પ્રશ્નાર્થ ચર્ચામાં છે. આ કામગીરી વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે.
હા સાહેબ, આ એવું છે કે આ 3 દિવસથી આ ગટર આવી નવી તો ખુલ્લી મૂકી છે અને આ 6 દિવસથી આ કચરો પડ્યો છે, પણ હજુ ઉઠાવવા આવતા નથી. અને આ 2 ગટર એવી ખુલ્લી છે ને કે જો છોકરાઓ કંઈ જાય આવે ને પડે તો એને જવાબદારી કોણ? એટલે બસ
પરંતુ એમણે કોઈ કામગીરી નહીં કરવા માટે?
ફોટા પાડી ગયા છે કે અમે કરીશું, પણ આયા નથી. હવે શનિ રવિ શુક્રવારનું આવું પડ્યું છે, આવું નવું ખુલ્લું શુક્રવારે કરી ગયા, બસ શનિ રવિ આવું નવું પડી રહ્યું, કોઈ આવ્યું જ નથી, જોવાય નહીં આવતા. મારું નામ ગીતાબેન ચંદુભાઈ રાજપૂત.
Vadodara શહેરનો વહીવટી વોર્ડ નંબર 5નો આ વિસ્તાર છે. જે રીતે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પ્રી મોન્સૂન કામગીરીમાં ગટરો સાફ કરીને કચરો લઈ જવાનો હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જે પણ અંદરથી ગંદકી કાઢી છે અહીંયા રોડ પર જ મૂકી રાખી છે. 3-4 દિવસ થઈ ગયા છે, ગંધાઈ રહ્યું છે. આજુબાજુના નાના નાના બાળકો છે, વૃદ્ધો છે, સાથે સાથે જે રીતના પ્રી મોન્સૂન કામગીરીની પોકળ વાતો સાબિત થાય છે અહીંયા દેખાઈ રહ્યું છે. બીજી બાજુ કેટલીક ગટરોના ઢાંકણા પણ નથી. નાના નાના બાળકો છે, લોકો સાયકલ લઈને ફરતા હોય છે, રમતા હોય છે, તો આ ગટરમાં પડી જશે તો જવાબદાર કોની રહેશે? તો Vadodara મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ 5ના જે પણ સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે આપણા જાણીતા નગરસેવક હોય, એમણે આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટરને ઝડપીથી કામ કરાવે તેવી અમારી માંગ છે.